જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાને. તો જે આજ તા પાછા આપણે હે ને વાડીમાં પૂગી ગયા હે અટાણે. મેં કીધું હાલો માંડવી હે ને જરીક જોતી આવું. ઉગ્યા પછી માંડવી આવી હતી ને તે દીને આવ્યા નથી. મેં કીધું આજ તા ઉગી ગઈ લાગે એવી, ઘેરેથી એવી દેખાતી હતી આયરું માંડવી. મેં કીધું હાલો જામ વાડીમાં ને વ્લોગે બનાવતી આવું. જ્યાં મારી માંડવી એવી મસ્તીની ઉગી ગઈ હે ને જ્યાં આયરું દેખાય જ છે, અસલની ઉગી ગઈ હે, વાંધો નથી. અને પાછો હે ને કાલ તા વરસાદે થઈ ગયો, નકર તો એમ થતું હતું માંડવી વાવ્યું તો કે એનો વરસાદે જ નથી થયો. કાલ થઈ ગયો હતી, વાંધો નથી. એ નામી એવો વરસાદે થઈ ગયો હે. જો હવે તો અસલ હે ને ઉગવામાં વાંધો નહીં આવે ને એમ તો ઉગી ગયું હે. નકર એમ થતું હતું કે વાવણા કર્યા ને તો એટલો બધો વરસાદ હતો નહીં, પણ તો એ વાવી દીધું હતું એમ કે ઓરી નહીં ઉગે તો. પણ તો તો આજે પાછો આવી ગયો મેં અને કાલે આવ્યો તો એટલે વાંધો નથી. અટાણે તો જો એવી આયરું દેખાવા માંડ્યું હે માંડવીની. જે માંડવીમાં થાય ને કંઈ વાંધો નથી એને અટાણે તો એવી અસલની લાગે છે, ઉગી ગયું હે ને. આમે ક્યાંય ક્યાંય હું ખાલું પડ્યું હોય પણ એ તો વાંધો નહીં, મજૂરી હે તે ક્યાંય ખાલું લાખી હું સોંપી દે હે પાછી બીએ રાખ્યા હતી એમાં જો સોપાઈ જો વાં ખાલું હે તો જ્યાં ક્યાં ક્યાં એવું લાગે ને ત્યાં નથી ગયું, પણ હજી આજ નહીં કાલ કે પરમ દી સોંપી એમ હજી ક્યાંય ક્યાંય કોટો નીકળે એટલે ઓરી ખોદે એટલે ઓરી કોટો ભાંગી જાય, પાછું બી સોંપવું. એટલે મારા બાપા કે એક બે દી જાળવી જાય ને તો પછી એને સોંપી જ્યાં ખાલું પડ્યું ને ત્યાં પાછ પાછા હે ને બી નાખી દે, હું બૂર દે, હું બી પાછા સોંપી દે, તો ઓરી પાછા ને એને બહુ એવું ખાલું દેખાય નહીં, ઉગી જાય ને તો. એટલે છે ને વાંથી એ જો એ હે ને બીટીની બત્રીસ નંબરની માંડવી આવે ને એ વાવી છે, જે કડવી એને કડવી માંડવી છે, બધા એને કડવી જ કહેતા હોય. એટલે એમ કે એ થાય વધારે પણ હે ને મીઠી એટલી ના હોય, જીવીસ માંડવી મીઠી હોય ને એવી માંડવી મીઠી ના હોય, પણ એટલે એને હે ને બધા કડવી માંડવી કહે અને આમ તો નામ તો એને બીટી બત્રી કહેવાય. એને જો ઓલી બાજુ વાવ્યું પણ હે ને વાહે વાવ્યું, આટલું બધું વાવી લીધું. તીકેણી હે ને બપોર પછી એક દી વાવ્યું, ત્રિકેણી એક દીનો ગેપ આવી જાય ને ત્રિકેણી બપોર પછી વાવ્યું. એટલે હે ને એ જો ઉગવામાં થોડીક વાર લાગે. એમ કે ત્યાં હે ને અડધું જાજુ કોરાટું થઈ ગયું, ખાલી વાવવા ખાતર વાવી દીધું હતું. અમને એમ હતું આ મેં નહીં આવે તો આ નહીં ઉગે, વીમો રહે, પણ વાંધો નથી. અટાણે મેં આવી ગયો છે એટલે કાલે આવ્યો હતો ને પરમદી હતો એટલે વાંધો નથી. જો એ ઉગી જાય અટાણે કોટા ને એવું તો દેખાવા માંડ્યું છે થોડું થોડું એની બાજુ.
જો ઓલી બાજુથી તે અહીં અહીં સુધી હે ને આમાં જીવીસ માંડવી હે, ત્યાંથી પછી એલી બીટી બત્રી નંબરની. અને બીજું ખેતર હે ને ત્યાં માંડવો હે અને ત્યાં હે ને ઓગણચાલીસ નંબરની માંડવી, બે ન્યા વાવ્યું ને બે અહીંયા વાવ્યું. અને આજુ ખેરે ને આમ કપા નથી આવ્યો. મારા બાપા કહેવાય કપા આજુ ખેર નથી આવવાનો. હું કહેતી બાપા થોડોક તો થોડોક પણ વાવી દ્યો ને બે ત્રણ વીઘા જેવું. મારા બાપા કે ના, બી મેં માંડવીનું રાખ્યું ને તે કે હવે તો બી વધે પછી કે કપા, એ કે હવે હે ને આજુ ખેર માંડવી જ તો વાવી દે, એ કે કપા નથી. એટલે હે ને બસ કપાનું એને આરા કરી નાખ્યું, નકર વારે ખેર કપા હોય જ, આ વરસ જ નથી કપા. પણ હેને આજુ ખેર જ જોજો ભાવે સળી એમ વાવ્યા નથી, નકર વારે ખેર વાવતા ને ભાવ બહુ ના રહેતા, પછી થોડો ભાઈ તોય દેવો પડતો કપા. પણ હવે ને અમારા બાપા કે આજ કે નથી વાવવો કપા, આજ ખેર એને બધી કે માંડવી જ આવી. પછી જો આજુ ખેર એને બધે માંડવી જ આવી દીધી. હમ. મારે આ બાજુ છે ને લગભગ બધાને વાવણા થઈ જ ગયા હતા. ઓલી ખેર મેં આવ્યો હતો ને ત્યાં જ થઈ ગયા હતા. અને પાછો આજે ઘરે એમાં કોકને બાકી હે, લગભગ તો અડધા જજાને થઈ ગયા, કોક એકાદા બેકને બાકી હોય ને તો જો એ બધા હજુ ખેર વાવતા હે. કેમ કે કાલ બહુ વરસાદ થયો ફૂલ, એટલે ફૂલ વરસાદ થઈ ગયો. જે આ બાજુ નદીમાં પાણી આવી ગયું છે, ઉમડીથી આવે નદી, જો એમાંય પાણી આવી ગયું છે. આમ નામ છે કે આમ નામ જાય ઓલા હેઠા બાજુ. જે કાલ તો અમારે ને બહુ જ નો એવો મેં આવી ગયો તો, બહુ જ નો આવી ગયો તો સવારમાં. અને પાછો હે ને પવને બહુ જ નો નીકળ્યો હતો. જો ઘણે ઠેકાણે તો થાંભલા પડી ગયા ને તે કાલની તો અમારે લગભગ દસ વાગ્યાની કે નવ વાગ્યાની લાઇટ ગઈ ગઈ આવી જ નથી. કાલ દસ વાગ્યાની લાઇટ તો નહોતી, પણ હે ને હવે મોબાઈલમાં બધાને ચાર્જિંગે પૂરું થઈ ગયું. પણ હે ને પાવર બેગ એનથી વાંધો નથી આવતો, થોડીક વાર પાવર બેગમાં મૂકી દઈને તે થઈ ગયું હતી. મેં કીધું હાલ તો બ્લોગે બનાવતી આવું ને માંડવીએ જોતા આવી.
આ બાજુની માંડવી હે ને એ બીટી બત્રી અહીં વાં ક્યાંકથી હે, આમનો મેં ઓલા હેઠા સુધી હે, પણ હેને આ ઉગવામાં બહુ કેવરાવે. આ પાખી પાખી આ તો ડબલ દાંતે વાવેલી હે, આ ઉના જેવી બહુ દેખાતી એ નથી, વધારે પાખી લાગે, પણ હજી તો એ હે ને ઉગે હે. આમાં ઘણા ઠેકાણે માંડવી ઉગે, એટલે હજી બેગ દી જારવી જાય ને તો પછી જો આપી બી હે ને તો સોપાય, નકર તરી થાય કા ક્યાંય કોટો નીકળતો હોય તો હરી ભાંગી જાય. એટલે એમ કે બેગ દી જારવી જાય. આમાં હે ને આમાં હે ડબલ દાંતે વાવેલી હે, પણ બહુ એવી હે ને વીડિયો નથી દેખાતી. આમ જોઈને તો હજી ઝીણી ઝીણી એવી હાયરું થઈ. કાલને પરમદી હેરખી આની હાયરું દેખાય, હજી કાલે એવી નહીં દેખાય, પણ પરમદી તો હે ને હેરખી દેખાવા જ માંડી. તો જો હવે હે ને લાઇટ હામી કરવા વાળા આવ્યા હે, જો આગળ બોલેરો આવ્યો હે ને ગાડી, હવે જો લાઇટ હામી થઈ જાય ને દઈ દે ને તો સારું. કાલના લાઇટ વગરના હે ને બધા એમના સીન પાસે પાવર બેગ એ બધા પાવર બેગથી ચાર્જિંગ તો આમ બધા એકબીજા કરી લીધું, એટલે વાંધો નહીં. પણ હવે પાવર બેગમાં પૂરું થઈ ગયું છે, એમાંય નથી જાય. કાલનું થાય ને અમારે ભીહીને પાણી જ નથી પીધું, કેમ કે અમારે કુંડી નહોતી ભરાણી એટલે, મોટર નહોતી ઉપડતી એટલે.
કેમ નથી પીધું? કેમ નથી ભરાણી? મોટર કેમ મોટર ના હોય?
પણ લાઇટ જ નહોતી અમારે કાલની. અમે હે ને જીવીસ માંડી આવીને જોઈ તો એવી અસલ હે ને હવે હાયરું દેખા માંડી હે, બીટી બત્રીમાં જ હવે દેખાતી નથી. એ તો લગભગ બે દિન દેખવા માંડી. જો આમાં કેવી અસલની હાયરું દેખાવા માંડી દેખાવા માંડ્યું એ રીતના. પછી ઉમે દે ઉમાં ડબલ દાંતે હે, એટલે હે ને એ થોડીક વાર લાગે હે ઉગવામાં. અટાણ અમારે ભાગ્યાનમાં બાપાને હે ને એ અટાણ હે ને ઝૂંપડું વારે હામું કરે, કેમ કે કાલ બહુ જ વાવડો ને આવ્યો હતો ને પવન ને એવું હતું ને એને ઝૂંપડું હે ને આગલું થોડું પડી ગયું હતું. ઉમતા હે એમાં ડંગણા રાખેલા માથે પતરા ને, પણ હે ને આગળ એની કંઈક ઓલા બંબુને એવું ખોડીને કંઈક ઢાંકીને કર્યું હતું, એ પડી ગયું ને તે અટાણ જો એ વાં પાછા એને હામું કરે હે એ એટલું. એક તો હે ને ગરમી થાય બહુ વેજની, કાલે એટલો વરસાદ આવ્યો ને તોય અટાણે એટલી ગરમી થાય, બહુ વેજની ગરમી હે અટાણે. હવે તો હે ને તડકોય નીકળ્યો હોય, કાલ તો એટલો તડકોય નહોતો નીકળ્યો, બહુ જ નમે આવ્યો હતો ને પછી એવો પવન આવ્યો અને હવે હે ને અટાણે એવો તપ પડે ને ગરમી. કોયલ જો કેવી બોલે.
આ ઝાડવા દેખાય એમાં વલ્લો ને બધા તો બહુ ઝાઝા વરો પેલાના હે, બહુ એટલે બહુ. અહીંયા હતા ને પહેલાં આમ બધા ભેગા રહેતા ને ત્યાં ભીહું બાંધવા હતા, મલક ભીહું હતી ને એમાં ત્યાં અહીં એ માથ લઈ આવતા ને અહીં જઈને બપોરની છાંયે બધા બાંધતા વલ્લાના છાંયે. હવે જ્યાં પાડુવાળો રહ્યો, હવે ત્યાં એટલી અમારે બે જાજી નથી બેકરી હતી, અમે અહીં આવી નહીં બાંધવા, એટલે જ આવી રીતના પડ્યું. પણ આ બહુ જાજા વરો પેલાના હે જાય વલ્લા. કરી લીધા હતા ને ત્યાં બે દી પછી ને જો અમે આમાં હે ને ગુંદરી એવી છે, ગુંદરી ને તો ગુંદરી અસલની ઉગી ગઈ છે અહીંયા. પણ જો હવે બહુ વરસાદ થાય ને હતી હતી તો આ ગુંદરી ભરી જાય, કેમ કે રેસું રહ્યું એટલે આ બધું ડૂબી જાય એટલે ભરી જાય. પણ જો થોડો થોડો થાય ને તો વાંધો નહીં આવે, તો થોડીક મોટી થઈ જાય. તપ બહુ જ નો નીકળ્યો હતો ને જો બધી ભીહું ને બગીચાને છાંયે બાંધી દીધી, ક્યાંય કચકાણ હે ને ક્યાંય નથી ને એવી રીતના હે ને પછી હાયલું એમ કાંઈ. પણ તડકો બહુ જ ન પડે ને એમ થાય માં કેવી રીતના ખુલ્લામાં રાખવી, એટલે જ્યાં બધી રાખીને નાખીએ દીધું છે ને તો બધી ખાઈ હે અટાણે.